માંગરોળ તાલુકાના લીંડિયાત ગામે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના નવા મકાનનું લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ તેમજ માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળ તાલુકાના લીંડિયાત ગામ ખાતે આજે ડીજીવીસીએલના નવા મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ સંદર્ભમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે. કનુભાઈ દેસાઈને સાંભળીએ.
આજે સુરત જિલ્લામાં દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળ આવતી વિવિધ વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓના નવા મકાનના લોકાર્પણ પ્રસંગે અમારા સાથી મંત્રી અને જેમણે ઉર્જા ક્ષેત્રે મારી સાથે ઘણું કામ કર્યા છે એવા મુકેશભાઈ, આ વિસ્તારના સૌથી સિનિયર એવા યુવા નેતા અને જેમણે સરકારમાં વર્ષો સુધી સારી સેવા આપી છે એવા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ અને જીયુવીએનએલના એમડી શ્રી જયપ્રકાશ શિવહરેજી, યોગેશ ચૌધરીજી, ડીજીવીસીએલના એમડી. આપણે જોયું છે કે છેલ્લા ઘણા વર્ષોમાં ગુજરાતમાં વીજળી ક્ષેત્રે અનેક સુધારાઓ થયા છે અને વીજળીની ક્વોલિટીમાં ઘણા બધા ફેરફારો થયા છે અને ગુણવત્તા સુધરી છે. અને એનો સંપૂર્ણ યશ આપણે જો આપીએ તો શરૂઆત આપણા મોદીજીથી કરવી પડે. મોદી સાહેબે દિવસે વીજળી આપવા જ્યોતિગ્રામ યોજના શરૂ કરી, ત્યાર પછી સોલાર પોલિસી અને ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કરીને લોકોને સૌર ઉર્જા કે કુદરતી ઉર્જા કેવી રીતે મળે એના માટેના અનેક પ્રયત્નો કર્યા અને એમના પ્રયત્નો થકી જ જે પોલિસીઓ બનાવી એનાથી આપણું ગુજરાત સૌર ઉર્જા એટલે કે સોલાર ઉર્જા અને પવન ઉર્જામાં સમગ્ર દેશમાં નંબર 1નું સ્થાન ધરાવે છે. અને એના લીધે જ આપણે જે ખેડૂતોને દિવસે વીજળી આપવાની માંગ વર્ષોથી હતી એ પૂર્ણ કરી શક્યા છે. અને સાથે સાથે આ વીજળી આપણને સસ્તી પણ પડે છે. જ્યારે આપણે કોલસા અને બીજાથી વીજળી બનાવીએ છીએ ત્યારે એ વીજળીનો ખર્ચો 8થી 10 રૂપિયા જેટલો થાય છે. સૌર ઉર્જા લગભગ 3થી 3.5 રૂપિયા સુધીમાં આપણને મળી રહે છે. એટલા માટે જ વીજળી કંપનીઓ પણ પોતાના બિલમાં કે એમાં ઘણી બધી રીતે આપણને મદદરૂપ થાય એ રીતે ગ્રાહકોનું કામ કરે છે. ખાસ કરીને મારી વિનંતી છે કે આપણે સ્માર્ટ મીટરનો વધુમાં વધુ ઉપયોગ કરીએ. એ સ્માર્ટ મીટર આપણા નુકસાન માટે નથી પણ બધાના ફાયદા માટે છે. એટલા માટે ફાયદા માટે છે કે આપણને આપણો વીજ વપરાશ કેટલો થયો છે, એમાં કંઈ લીકેજ તો નથી ને, એમાં કંઈ બગાડો તો નથી, અને આપણા રૂપટોપમાં જે વીજળી પેદા થાય છે એ વીજળી બરાબર પેદા થાય છે કે નહીં, એનું રેકોર્ડિંગ બરાબર થાય છે કે નહીં, આ બધું એમાં જાણવા મળે છે. એટલે આપણે સૌ નમ્ર વિનંતી સાથે કહું છું કે સ્માર્ટ મીટર લગાવીએ અને આપણું ગુજરાત સ્માર્ટ મીટરમાં પણ સૌથી આગળ રહે એવી નમ્ર વિનંતી.
સાહેબ, હમણાં કેટલી ટકાવારી છે સ્માર્ટ મીટરની સાહેબ?
સાહેબ, જે સ્માર્ટ મીટર છે,
હાલ જે ઝુંબેશ છે સ્માર્ટ મીટરની,
આપણે સ્માર્ટ મીટર છે એ બિહાર, ઉત્તર પ્રદેશ બધા રાજ્યોમાં ઘણા આગળ ચાલે છે અને એટલા માટે ચાલે છે કે સ્માર્ટ મીટરનો મુખ્ય હેતુ આપણે જોઈએ તો લોકોને ક્વોલિટી પાવર આપવાનો અને વીજ ચોરી ઘટાડવાનો છે.
એમાં આપણો ગુજરાતનો
આપણા રાજ્યમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની, મધ્ય ગુજરાત વીજ કંપની અને ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં પાવર લોસ 6થી 7% છે અને પીજીવીસીએલ એટલે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપનીમાં આવો લાઇન લોસ 20થી 25% હતો, એ અત્યારે ત્યાં પણ 10% થઈ ગયો છે. એટલે આપણને સ્કાડા સિસ્ટમ સ્માર્ટ મીટરમાં લગાડવાથી આપણને આ ફાયદો થાય છે અને આપણે લગભગ અત્યાર સુધીમાં 11 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાવી દીધા છે, પરંતુ હજી ઘણા લગાવવાના બાકી છે અને એ માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, સ્માર્ટ મીટર વિભાગ અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ પણ થાય છે, ક્યાંક સરકાર એ સુધી પહોંચાડવામાં અસફળ રહી છે, શું કહેશો?
એના માટે કોઈ કાઉન્સિલિંગ કે એના માટે કોઈ એવું કંઈક નક્કી કરવામાં આવ્યું છે ગ્રાહકો સુધી જાગૃતતા લાવવામાં સાહેબ?
હા, સંકલન નથી થતું, વારંવાર ઘર્ષણ જેવા બનાવો ઊભા થાય છે.
એ તો બધા
ગ્રાહકોને ઉજાગર કરવામાં આવે સ્માર્ટ મીટરના ફાયદા, લાભ, ગેરલાભ.
કર્મચારીઓ અને પદાધિકારીઓ, મુકેશભાઈએ એમના ઘરે જાતે લગાવ્યું, મારા ઘરે મેં લગાવ્યું ત્યારે બધા અધિકારીઓ હતા, બધા કાર્યકરો હતા. આપણે સૌ પત્રકારો પણ આમાં ભાગ લે, પત્રકારો પણ આના માટે જાણકારી આપે એવી મારી નમ્ર વિનંતી છે. આપણે સૌ સાથે મળીને અલ્ટિમેટલી સ્માર્ટ મીટર બધા માટે ફાયદાકારક છે ને એમાં ખાલી એક જ સુધારો છે કે આપણને ડેઇલી આપણું જોવાનું મળે, અધરવાઇઝ આગળનું મીટર અને આ મીટર, અને એના માટે કંપનીએ સગવડતા પણ આપી છે. તમારી આખી સોસાયટી હોય, તમે એક મીટરની સાથે જૂનું મીટર રાખો, સ્માર્ટ મીટર રાખો, ફરક પડે તો આપણે.
લોકોમાં એક એવું છે કે એમાં પ્રીપેડ છે, એટલે એવું કંઈક નથી લોકો?
ના, પ્રીપેડ જો પહેલાં શરૂઆતમાં અમલ થયો ત્યારે પ્રીપેડમાં આગળના જૂના જે બાકી હતા બધા પૈસા કપાઈ ગયા.
હા.